તો અમેરિકામાં એક બિલ રજૂ કરવામાં આવી રહ્યું છે, જેમાં ભવિષ્યમાં હજારો ઇન્ડિયન સ્ટુડન્ટ્સને યુએસ સિટીઝનશીપ આપી શકે છે અને આ બિલનું નામ છે ડ્રીમ એક્ટ. તો શું છે ડ્રીમ એક્ટ અને ઇન્ડિયન્સને એનાથી કેવી રીતે ફાયદો થવાનો છે? ચાલો એ બધા મુદ્દે શોર્ટમાં સમજી લઈએ. તો ડ્રીમ એક્ટ એક એવો કાયદો છે જેમાં કહેવામાં આવ્યું છે કે જે બાળકો બાળપણમાં અમેરિકા શિફ્ટ થયા હોય પણ એમની પાસે લીગલ ઇમિગ્રેશન સ્ટેટસ નથી, એમને કન્ડિશનલ પરમનન્ટ રેસિડેન્સી એટલે કે ટેમ્પરરી ગ્રીન કાર્ડ આપવામાં આવશે અને એ પછી આગળ જતા એ લોકોને કાયમી ગ્રીન કાર્ડ અને પછી યુએસ સિટીઝનશીપ મેળવી શકે છે. આ બાળકોને ડ્રીમર્સ કહેવામાં આવે છે. આપણે એ પણ સમજીએ કે એનાથી ઇન્ડિયન સ્ટુડન્ટ્સને શું બેનિફિટ થશે. તો હજારો ભારતીય બાળકો જેમાં અમેરિકામાં મોટા થયા છે, ત્યાં સ્કૂલિંગ કરી છે, ત્યાંની કોલેજમાં ભણ્યા છે, જો કે એમની પાસે ટેમ્પરરી વિઝા જ છે અને 21 વર્ષની ઉંમર પછી એમણે દેશ છોડવો પડી શકે છે. પણ સવાલ એ છે કે આ કાયદો આવ્યા પછી એમને કેટલો ફાયદો થશે? તો ડ્રીમ એક્ટ આવ્યા પછી આ ઇન્ડિયન સ્ટુડન્ટ્સને અંતે સિટીઝનશીપનો રસ્તો મળી શકે છે. અને હવે સવાલ એ છે કે ડ્રીમર્સ કોણ હોય છે? તો ડ્રીમર્સ એટલે એવા બાળકો જે પ્રોપર પેપર્સ વગર એમના પેરેન્ટ્સ સાથે અમેરિકામાં એન્ટર થયા હતા. ડીએસીએ નામની એક ટેમ્પરરી પોલિસી એમને ડિપોર્ટ થવાથી બચાવી શકે છે, પણ ડીએસીએ એમનું ફ્યુચર સિક્યોર નથી કરતું. ના તો એમને ગ્રીન કાર્ડ, ના તો સિટીઝનશીપ આપે છે. તો ડ્રીમ એક્ટ એમના માટે એક પાક્કો અને લીગલ રસ્તો બને છે. તો હવે એમાં ઉમેરાયું છે એક નવું ગ્રુપ, ડોક્યુમેન્ટેડ ડ્રીમર્સ 2024 અને 2025 ના એક નવા ફેરફારમાં વધારે એક મોટા ગ્રુપને જોડવામાં આવ્યું છે, ડોક્યુમેન્ટેડ ડ્રીમર્સ. તો આ એવા બાળકો માટે હોય છે જેમના પેરેન્ટ્સ H1B, L1B visa જેવા વર્ક વિઝા પર અમેરિકામાં રહે છે. તો આમ તો બાળકો 21 વર્ષની ઉંમર સુધી પેરેન્ટ્સના વિઝા પર જ અમેરિકા રહેતા હોય છે, પણ 21 વર્ષના થતાં જ એમનું સ્ટેટસ પૂરું થઈ જાય છે, એમનું ફ્યુચર અમેરિકામાં અનસર્ટેન થઈ જાય છે. તો એમાંથી ઇન્ડિયન ફેમિલીઝમાંથી જ આવનારા લોકો એવા હોય છે કે જેમને ઇન્ડિયન્સની ગ્રીન કાર્ડ લાઇનમાં દુનિયામાં સૌથી વધારે લાંબી હોય છે, તેમાં ઊભું રહેવું પડે છે. તો ઇન્ડિયન ફેમિલીઝની અસલી સમસ્યા છે ગ્રીન કાર્ડ બેકલોગ. તો ઇન્ડિયા માટે EB-2 અને EB-3 નોકરીવાળા ગ્રીન કાર્ડના 10 લાખથી વધારે લોકો લાઇનમાં છે. કેટલાય પેરેન્ટ્સને ગ્રીન કાર્ડ ત્યારે મળશે જ્યાં સુધી બાળકોની ઉંમર 21 વર્ષથી ઉપર ના થઈ જાય. તો એવામાં 1 લાખથી વધારે બાળકો એ જોખમમાં છે કે એમણે મજબૂરીમાં અમેરિકા છોડવું પડશે. તો એ ડ્રીમ એક્ટ આવા બાળકોને સ્ટેબલ ફ્યુચર આપે છે, જેમાં એમને ડ્રીમ એક્ટના ઘણા ફાયદા મળશે. તો હવે ફાયદા વિશે જાણી લઈએ. તો જો આ બિલ પાસ થઈ ગયું તો ડ્રીમર્સ અને ડોક્યુમેન્ટેડ ડ્રીમર્સને 8 વર્ષની કન્ડિશનલ પરમનન્ટ રેસિડેન્સી મળી જશે, ડિપોર્ટ કરવામાં નહીં આવે, જોબ કરવાની લીગલ પરમિશન મળશે.
અને અમેરિકાથી બહાર ટ્રાવેલ પણ કરી શકશે. તો એમાં એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે એની પણ વાત કરીએ તો એમણે સાબિત કરવું પડશે કે એ 18 વર્ષની ઉંમરની પહેલા જ અમેરિકા આવેલા, છેલ્લા 4 વર્ષથી સતત ત્યાં જ રહી રહ્યા છે અને એમનું બેકગ્રાઉન્ડ ચેક અને મેડિકલ ટેસ્ટ પૂરું કરવામાં આવશે. એ સિવાય એમના ટેક્સ રેકોર્ડ પણ જમા કરવામાં આવશે. પરમનન્ટ રેસિડેન્સી અને સિટીઝનશીપ એમને કેવી રીતે મળશે એ પ્રોસેસ પણ કહીએ તો 8 વર્ષની રેસિડેન્સી પછી ગ્રીન કાર્ડ માટે ત્રણ રસ્તા રહેશે. અમેરિકામાં કોલેજ યુનિવર્સિટીથી એજ્યુકેશન પૂરું કર્યું હોય તો 2 વર્ષ મિલિટરી સર્વિસ, 3 વર્ષ લીગલ જોબ એક્સપિરિયન્સ અને એની પછી સિટીઝનશીપ પણ મળી શકે છે. આ સિવાય અમેરિકન યુનિવર્સિટી એમને શું સપોર્ટ કરી રહી છે તમને એ પણ કહે છે તો 600થી વધારે યુનિવર્સિટીઝ એ બિલને સપોર્ટ કર્યું છે, કેમ કે ઘણા બધા સ્ટુડન્ટ્સ વિઝાની તકલીફને લીધે ત્યાં જ એ લોકોને ભણવાનું છોડી દેવું પડે છે. ખાસ કરીને બાળકો જેમને 21 વર્ષની ઉંમરમાં અમેરિકા છોડવું પડી શકે છે. યુનિવર્સિટીઝ ઈચ્છે છે કે સ્ટુડન્ટ્સ પોતાની ડિગ્રી પૂરી કરી શકે. તો ઇન્ડિયન ફેમિલીઝ માટે આ એટલું મોટું એક્શન કેમ છે એ પણ જાણીએ તો કેમ કે આ બિલ લાખો ઇન્ડિયન ફેમિલીઝ માટે અનસર્ટેનિટી ખતમ કરી દેશે. બાળકોનું ડિપોર્ટ થવાનું જોખમ પણ પૂરેપૂરું ખતમ થઈ જશે, તો એમને ઇન્ડિયા રિટર્ન થવાની મજબૂરી નહીં રહે. અને સૌથી મોટી વાત એ છે કે સિટીઝનશીપ માટે વધારે એક ક્લિયર અને લીગલ રસ્તો એમના માટે ખુલી જશે. ત્યારે આજે બસ આટલું જ. આવા ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ અર્બન ગુજરાતીને.